ડભોઇથી કરનેટ જવાના મુખ્ય માર્ગ પર નર્મદા કેનાલની રેલિંગ તૂટેલી હોવાના કારણે વાહન ચાલકોને પરેશાની વેઠવાનો વારો આવ્યો. ડભોઇથી કરનેટ જવાના મુખ્ય માર્ગ પર નર્મદા કેનાલની રેલિંગ લાંબા સમયથી તૂટી ગઈ છે, છતાં પણ નર્મદા નિગમના અધિકારીઓનું ધ્યાન જતું નથી. આ રેલિંગનું વહેલી તકે રિપેરિંગ કામ થાય તેવી વાહન ચાલકો અને ખેડૂતોની માંગ છે. ડભોઇથી કરનેટ જવાના માર્ગ પર નર્મદા નિગમની કેનાલ આવેલી છે. આ નર્મદા કેનાલની એક બાજુ રેલિંગ બનાવાઈ હતી, જે હાલ તૂટી ગઈ છે. કેટલાક સમયથી અહીંથી રોજના હજારો વાહનો પસાર થાય છે, ત્યારે તૂટેલી રેલિંગના કારણે જોખમ રહે છે. અહીં રેડિયમના બોર્ડ પણ લગાવાયા નથી, જેના કારણે રાત્રિ દરમિયાન નાના મોટા વાહન કેનાલમાં ખાબકે તો તેનો જવાબદાર કોણ, તેવો પ્રશ્નાર્થ ઊભો થયો છે. ડભોઈથી સંખેડા જવાનો મુખ્ય માર્ગ હોય અહીંથી રોજ અવરજવર કરતા વાહન ચાલકો અને ખેડૂતો દ્વારા નર્મદા નિગમના અધિકારીઓને વારંવાર રજૂઆત કરાઈ છે, તે છતાં પણ કોઈ કામગીરી થઈ નથી. રાત્રે દેખાય તે માટે સાઇન બોર્ડ લગાવવામાં આવે અથવા તો રેલિંગનું રિપેરિંગ સત્વરે કરવામાં આવે તે અત્યંત જરૂરી બન્યું છે.